એવા વેલાણી પરિવારના દરેકે દરેક સદસ્યો ખૂબ ઉત્સાહથી, ઘણા બધા સ્નેહ સાથે, હૃદયમાં ઘણી બધી પવિત્ર ભાવના સાથે પોતાની બેનના ઘરે પધાર્યા છે. આ સરસ મજાની ક્ષણને આજે વિદ્યાબેને કેટલા વર્ષો પહેલા આ સપના જોયા હશે. એમના લગ્નને અઠ્યાવીસ વર્ષ થયા છે. ચૌદ ડિસેમ્બર ઓગણીસો ને સત્તાણુંના રોજ જ્યારે હરીશભાઈ વરરાજા બનીને ઘાટકોપર મુકામે પહોંચ્યા હશે અને ત્યારે સાસુ માતાજીએ જ્યારે એમના સામૈયા કર્યા હશે, એ સમયે વેલાણી પરિવાર અને છાભૈયા પરિવારના સંબંધોનો સેતુ રચાણો હશે. એના જ ફળ સ્વરૂપે, એના આધાર ઉપર, એના માધ્યમ ઉપર આજે આપણે આ સરસ મજાના પ્રસંગને માણી શકીએ છીએ. લગ્નના પ્રસંગો સંબંધોનું જોડાણ કરે છે, બે આત્માઓનું મિલન કરે છે, પરંતુ એની સાથે કેટ કેટલાય સંબંધો એની અંદર નોતરે છે, જેની અંદર કોઈ કાકાજી બને છે, ફઈ, ફુવા, માસા, માસી, કેટલાય સંબંધોનું માળખું રચાય છે. એમાં સરસ મજાનું માળખું અને આખી મોતીની માળામાં સૌથી સરસ ચમકતું મોતી એટલે કે મામા પરિવાર. એવા આજે મામેરામાં ઉપસ્થિત ખૂબ પ્રેમથી આજે સમસ્ત છાભૈયા પરિવાર વતીથી વિદ્યાબેન, ખાસ એમનો આજે પ્રસંગ છે, બેનીનો પ્રસંગ છે. બેનનો પ્રસંગ હોય ને, આજે લગ્નના દરેકે દરેક પ્રસંગમાં એક એક વસ્તુઓને બરાબર ગોઠવવામાં આવી છે. ફઈ ગળો ભરાય ત્યારે ફઈનું માન હોય, જ્યારે વરરાજા આવે ત્યારે એને સામયું કરવા, એને કોગળા કરાવવા માટે પિતા જતા હોય છે, સામયું કરે ત્યારે માતાજી જતા હોય છે, અણવરમાં પુત્ર વધુ અથવા તો જમાઈ હોય છે. આ રીતે આપણી વિવાહ સંસ્કારની વિધિમાં દરેકે દરેક સંબંધોને ગોઠવી લેવામાં આવ્યા છે. આવો એવું જ મામેરાની આ વિધિમાં જ્યારે શબ્દો ટૂંકા પડે ત્યારે સંગીતના માધ્યમથી આપણી આ માસીની દીકરીઓ મામાઓને આવકારવા માટે તૈયાર થઈ છે. આવો સરસ મજાના સંગીત સાથે, આ દીકરીઓના સુંદર ભાવ સાથે આપણે વેલાણી પરિવારનું સ્વાગત કરીએ.
આયો અવસર, રૂડો અવસર, સુખના કઈ સૂરજ મળ્યા. આયો અવસર, રૂડો અવસર, સુખના કઈ સૂરજ મળ્યા. વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ઢમક્યા. વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ઢમક્યા. છાટો છાટો રે ગુલાલ, દાતા કરે શુરગાલ. વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ઢમક્યા. વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ઢમક્યા.
સજની રાહે મંગલ ગાવે, મન ઉપજી ફુલવારી રે. સાજે ગાજે બાજે ગૂંજે સપનોરી ये કિલકારી રે. વન ઉપવન અભિનંદન કરતા છાઈ ઘટા પર ન્યારી રે. શબ્દ झांपो झांकी झांपो हुई जश्न की ये तैयारी रे। मन हर जायो धन बरसायो धन सुख वालो जी रे।
आयो रे शुभ दिन आयो रे। आयो रे शुभ दिन आयो रे। आयो रे शुभ दिन आयो रे।
મામાનું ખૂબ સરસ મજાના સ્વાગતની સાથે, દીકરીઓના આ ભાવ સાથે આપણે વેલાણી પરિવારનું અત્રે સ્વાગત કરી રહ્યા છીએ. છાબની સાથે બારોબાર પ્રેમ, વિવેક અને સન્માન લઈને વેલાણી પરિવાર જ્યારે પધાર્યો છે ત્યારે ખાસ વિદ્યાબેન માટે કરીને વેલાણી પરિવાર વતીથી, મામા વતીથી, સાથે જ મામીઓ તેમજ દીકરીઓ એની સમસ્ત એમની હૃદયની ભાવના સાથે અત્યારે જે આગળનું ગીત વગાડવામાં આવી રહ્યું છે એ ગીત ખાસ આ મામેરા માટે લખવામાં આવ્યું છે, એ તમારી સમક્ષ પ્રસ્તુત કરી રહ્યા છીએ.
આજે ઉજવણી વેળા આવી, સુખના સુરહી વાગે, બહેના તારા સુખમાં અમારા હૈયા સવના હરખાએ. આજે ઉજવણી વેળા આવી.
આજે ઉજવણી વેળા આવી, સુખના સુરહી વાગે, બહેના તારા સુખમાં અમારા હૈયા સૌના હરખાએ. આજે ઉજવણી વેળા આવી. મોટી ભેટો તો નથી લાવ્યા, નથી સોના ચાંદીના ખજાના, હૈયાની નાની નાની તરંગો લઈને મામેરમાં અમે આવ્યા, લઈને મામેરમાં અમે આવ્યા. લટ તું હસતી રહે, તું ખિલતી રહે, સદૈવ.
આનંદમાં રમતી રહે. આવી લાગણીઓ મનમાં છે વહે, શુભકામનાઓ અમરી તુજ સંગ સદૈવ રહે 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 રહે.
ઉજવણી વેળા આવી, સુખના સુરની વાગે.
ઘર આંગણીએ આનંદ છવાયો, લઈને મામેરમાં અમે આવ્યા, લઈને મામેરમાં અમે આવ્યા.
અજે જગની વેળા આવી, સુખના સુરની વાગે, બહિના તરા સુખમાં અમારા હૈયા સવના હરખાએ. અજે જગની વેળા આવી.